બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. તારે ને મારે એવો નાતો જાદવરાય, તારે ને મારે એવો નાતો, ન કરતો આડી અવળી વાતો જાદવરાય, તારે ને મારે એવો નાતો. ગોરા કુંભારના ઘરે જઈને વાલો માટીના ઘાટ જ ઘડતો. રંગબેરંગી વાલે માટલા બનાવ્યા ને ભક્તિના રંગે રંગાયો જાદવરાય, તારે ને મારે એવો નાતો જાદવરાય, ના કરતો આડી અવળી વાતો. ઋષિ મુનિના આશ્રમે જઈને વાલો શબરીની ઝૂંપડીએ જાતો. એઠા તે બોર મારે વાલે આરોગ્યા, નાતનો ભેદ નવ રાખ્યો જાદવરાય, તારે ને મારે એવો નાતો જાદવરાય, ના કરતો આડી અવળી વાતો. તારે ને મારે એવો નાતો જાદવરાય, ના કરતો આડી અવળી વાતો. નરસિંહ મહેતાની ઊંડી સ્વીકારી વાલો સામળિયો પરણાવ્યો જાદવરાય. નરસિંહ મહેતાની ઊંડી સ્વીકારી વાલે સામળિયો પરણાવ્યો. કુંવરબાઈના વાલે મામેરા પૂરિયા, શેઠ શેઠાણી બની આવ્યો જાદવરાય, તારે ને મારે એવો નાતો, તું નો કરતો આડી અવળી વાતો. ભક્ત સખુના પાણીડા ભરવા વાલો દોડતો દોડતો આવ્યો. માટીના બેડે વાલે પાણીડા ભર્યા, લોકલાજ મેલીને આવ્યો જાદવરાય, તારે ને મારે એવો નાતો, તમે ન કરતા આડી અવળી વાતો. જાના તે બાઈના છાણામાંથી વાલે વિઠ્ઠલ નાદ સાંભળ્યો. જના તે બાઈના છાણામાંથી વાલે વિઠ્ઠલે નાદ સાંભળ્યો. મીરા તે બાઈના ઝેર આરોગ્યા, મીરા આગળ થઈ થઈ નાચ્યો જાદવરાય, તારે ને મારે એવો નાતો, તું ના કરતો આડી અવળી વાતો.
ભરી સભામાં દ્રૌપદી પુકારે, વાલો દોડતો દોડતો આવ્યો. નવસો નવાણું વાલે ચીરજ પૂર્યા, વીરો બનીને આવ્યો જાદવરાય. તારે ને મારે એવો નાતો, તું નો કરતો આડી અવળી વાતો. વ્રજ વનિતાના ભાવ જોઈને વાલો માખણ ચોર કહેવાયો. વ્રજ વનિતાના ભાવને જોઈને વાલો માખણ ચોર કહેવાયો. માતા જશોદા પ્રેમને દોરડે દીન બનીને બંધાયો જાદવરાય. તારે ને મારે એવો નાતો, તું નો કરતો આડી અવળી વાતો. જલારામ મંડળની અરજી સુણીને વાલો દોડતો દોડતો આવ્યો. સત્સંગ મંડળને વાલે દર્શન દીધા, સત્સંગ મંડળને વાલે દર્શન દીધા ને ભક્તિના રંગમાં રંગાણો સાંભળ્યો. તારે ને મારે એવો નાતો, તું ના કરતો આડી અવળી વાતો. તારે ને મારે એવો નાતો સામળિયા, ના કરતો આડી અવળી વાતો.